આ તો કોઈ ભાઈ છે યાર. ઓય,
સવાર થઈ ગઈ?
સવાર થઈ ગઈ એટલે શું છે બધું આ દામિની?
સાવણો મારા હાથમાં. તમે કરો કામ, હું નહીં કરું.
કેમ તું નહીં કરે એટલે? હા, મારા શર્ટની ઇસ્ત્રી નથી કરી. આ શનિવાર છે, મારે ઓફિસે વ્હાઈટ કલરનો શર્ટ પહેરીને જવાનું છે.
આને જોઈને કોણ કહે કે આ વ્હાઈટ કલરનો શર્ટ છે?
મારી પાસે બીજો વ્હાઈટ નથી ને, એટલે હું આ પહેરીને જાઉં છું, ચાલે છે.
અરે તો છે ને તમારી ભૂલ છે કે તમે એક જ વ્હાઈટ શર્ટ રાખો છો. તમારે છે ને ત્રણ ચાર વ્હાઈટ શર્ટ લઈ લેવાની જરૂર છે.
વાહ, મારી પાસે હતા જ, ત્રણ શર્ટ હતા, પણ શું થયું તને ખબર છે? શું થયું? પણ શું થયું તને ખબર છે? ખબર છે? આ એક શર્ટ છે ને ઇસ્ત્રી કરતા કરતા બાળી નાખ્યો, બીજો ધોતા ધોતા ફાડી નાખ્યો, અને જે ત્રીજો વધ્યો હતો ને એ પણ તારાથી જોવાણો નહીં. એટલે હા, જ્યારે બીજા કપડાં ધોવાતા હતા ને વોશિંગ મશીનમાં, એમાં ભેગો નાખી દીધો, એટલે બીજાનો કલર આમાં લાગી ગયો.
હા, સાચું કહું ને તો ભાભીનું છે ને આજકાલ કામમાં કોઈ જ ધ્યાન નથી. આ ત્રણ શર્ટ બગાડી નાખ્યા.
વાહ, જો તો ખરી ભોળી, ભાભીએ કર્યું છે કે તે કર્યું છે? આખો દિવસ બસ ઓલા પાંડાની જેમ બસ ઊંઘવું ઊંઘવું ને ઊંઘવું, બીજી વાત ખોટી. બીજું કઈ આવડે છે કે નથી આવડતું? ખાલી તારા મમ્મીએ તને ઊંઘવા જ મોકલી છે અહીંયા.
જો આ તમે છે ને ફાલતુની વાતો બંધ કરો અને શર્ટ પહેરવું હોય તો પહેરીને જાઓ. અરે કોણે કહ્યું કે શર્ટ પહેરીને જ જવું જોઈએ? આ તમે કઈ પ્રધાનમંત્રી છો કે શર્ટ આ ઇસ્ત્રી કર્યા વગરનો પહેરીને જશો તો તમને ઓફિસમાં નહીં આવવા દે?
પ્રધાનમંત્રી ના હોય ને તો ભલે, પણ ઓફિસના પણ કંઈક રૂલ્સ હોય છે.
હા તો દેવાંગ થઈ જશે ને શર્ટ ઇસ્ત્રી, શાંતિ રાખો ને યાર.
ક્યારે? ક્યારે? ટાઈમ જોયો છે? ટાઈમ જોયો છે? 10 વાગવા આવી ગયા.
કાલે કરી દઈશ.
એટલે શનિવાર આજે છે ને, મારે કાલે શું કરવો છે શર્ટને?
તો એક કામ કરો ને, નવો લેતા જાજો રસ્તામાંથી, નવો પહેરી લેજો, ઇસ્ત્રી વાળો કડક હશે.
આહા, મારા બાપાની ઘેરે તો ધનામિલના ભૂંગળા હાલે છે. આ વૃક્ષ રોપ્યા છે પૈસાના કે તોડી તોડીને પૈસા લેતો જઈશ અને શર્ટ ખરીદી અને પહેરીને જતો રહીશ.
તો મોલમાંથી.
તારું ચાલે ને, તારું ચાલે ને તારું, તો તું મને 365 દિવસ નવા કપડાં લેવડાવે, કારણ કે તારે કપડાં ધોવાનો હોય, કપડાં ઇસ્ત્રી કરવાના હોય, કંઈ કરવું જ ના હોય, એકનું એક જ કામ કરવું હોય. હા, બસ ઊંઘવું.
દેવાંગ, આઈડિયા સારો છે હો. 365 દિવસ જો નવા નવા શર્ટ પહેરીશું તો પહેલાં તો રોલા પડશે, અને બીજી વાત કે શર્ટને ધોવાય નહીં પડે. એક વર્ષ સુધી છે ને શર્ટ બધા ભેગા કરી રાખવાના અને પછી જ્યારે બધા પૂરા થઈ જાય ત્યારે પાછા ધોવામાં નાખી દેવાના.
હા, વાહ, રોલા પડશે, પણ રોલા પાડવામાં ને પાડવામાં મારા બાપાને કઈ નહીં વધે.
પણ તમને કોણ કહે છે કે મોલમાંથી શોપિંગ કરો? હા, અરે આ વારીઓમાં જાઓ, ગાભા હાઉસમાં જાઓ, કેટલા સસ્તા શર્ટ મળે, 200-200 રૂપિયાના મળે.
એ ગમે એટલા હોય, આ કહેવત છે કે ઢીકે ઢીકે હા જાય ને ટીપે ટીપે સરોવર ભરાય. આ તારા મમ્મીએ છે ને તને કઈ શીખવાડ્યું જ નથી.
મારા મમ્મીએ બધું જ શીખવાડ્યું છે.
આ તો હું કરી લે છો તારા મમ્મીએ શીખવાડ્યું એમાંથી હું કરત તું?
મારા મમ્મીને વચ્ચે ના લાવો.
હું
કચરો કાઢ્યો તો કાલે, પૂછી જોજો ભાભીને, આખા દિવસમાં કચરો કાઢી રહી હતી.
ક્યાંથી?
ખૂણે ખાચરે બધેથી મેં કચરો કાઢ્યો હતો.
અત્યારે શું કરતી હતી? હાથમાં સાવરણો લઈ અને મોકલી હશે તને બહાર બહાર વાળવા માટે. અને સુવાનું ચાલુ
એ તો નવરાત્રી આવે છે કે નહીં, તો આ ગરબા ક્લાસીસમાં પ્રેક્ટિસ કરતી હતી તો મને ઊંઘ આવતી હતી.
પ્રેક્ટિસ કરે છે. ના ના, પ્રેક્ટિસ. ગરબા ક્લાસીસમાં પણ તું પ્રેક્ટિસ કરવા જાય છે?
હા, એટલે વિચાર તો મને આવ્યો કે હું જાઉં છું.
ટાઈમ મળી જાય તને ઊંઘવામાંથી આ કામ કરવાનું?
અરે ગરબા રમવા માટે તો એની ટાઈમ. તમે છે ને રાડું નાખવાનું બંધ કરો. આ ક્યારના કહેતા હતા કે મારે મોડું થાય છે, મોડું થાય છે. અત્યારે મારી સાથે ખોટી લવારી કરો છો તો મોડું નથી થતું?
અરે મારા શર્ટને ઇસ્ત્રી કર, ઇસ્ત્રી તો મારે જોવું જ છે. તારી સાથે મગજમારી નથી કરવી.
હા તો કહ્યું ને, કરી દઈશ. મારી પાસે ઇસ્ત્રી કરાવી હોય ને તો કાલે શર્ટની ઇસ્ત્રી થઈ જશે. આજે પહેરવો હોય ને તો ઘરમાં બીજાને કહો, મમ્મીને કહો, ભાભીને કહો, કરી દેશે. જાઓ, મને ડિસ્ટર્બ ના કરો.
હું શું કરું તારું યાર?
કાંઈ નથી કરવું, મને કરવા દો, અહીંયા શાંતિથી બેસવા દો.
અત્યારે એ યાદ આવે છે કે શાદી કરકે ફસ ગયા યાર, અચ્છા ખાસા થા કવારા. કુંવારો હતો ને તો સારું હતું.
હમ આ કપડાં તો થઈ ગયા, હવે કચરા પોતા બાકી રહ્યા છે અને પછી નાસ્તો કરી લો.
હેતલ, હા, હું ઓફિસે જાઉં છું.
સારું, તૈયાર થઈ ગયા?
હમ.
અને મેં તમને જે લિસ્ટ લાવવાનું કીધું હતું, મતલબ કે લિસ્ટમાં લખેલી વસ્તુ લાવવાની કીધી હતી, લેતા આવજો આજે ભૂલ્યા વગર.
એટલે આ કાલ લાવું જ નહીં હાલે, આજ મારે મોડું થઈ ગયું એટલે કહું છું.
અરે પણ સાંજે લેતા આવજો ને, રોજ સાંજે લેતો આવીશ એમ કહો છો, પણ રોજ ભૂલી જાઓ છો તમે.
જો એમાં એવું થાય ને, રસ્તામાં એટલી ટ્રાફિક હોય ને એટલે ભૂલાઈ જાય છે.
મારી હાટું ટ્રાફિક હોય? હા હા, તમે મને રોજ બાના બતાવો, કાલે લેતી આવીશ, કાલે લેતી આવીશ, કાલે લેતી આવીશ, રોજના તમારા બાના છે.
એવું નથી હવે.
કાં પછી મને કહી દો તું લઈ આય, પણ મને છે ને એ ત્યાં છેક જાવું કંટાળો આવે, એક તો રિક્ષામાં જાવું આવું ને.
લે, વાહ, હું વાંધો નહીં, હાલ આજ યાદ કરીને લેતો આવે બસ.
સારું, વાંધો નહીં. ટિફિન લીધું?
હા, ગાડીએ મૂક્યું છે.
અને કાલનું ટિફિન ત્યાં ને ત્યાં મૂકીને આવતા રહ્યો છો ને, લેતા આવજો એટલે ધોવાઈ જાય ને. આ પાછું મૂકીને ન આવતા, બે ટિફિન યાદ કરીને લઈ લેજો.
આપણે ટોટલ ટિફિન કેટલા છે?
ચાર.
ચાર છે ને?
હા, એક તમે ત્યાં લઈ ગયા આજે સવારે, બીજું આપ્યું અને પાછા બે લેતા આવજો.
ભાભી, આ શર્ટને જરાક ઇસ્ત્રી કરી દો ને.
ભલે. લા દેવાંગ, બોલ ને, હું છું?
કેમ?
લે, હવે તો તારા લગ્ન થઈ ગયા છે, તારે ઘરવાળે જ કહેવાય.
હા, અરે દામિની નવરી નથી કે શું?
હા.
દામિની અને નવરી, એ શું કામ કરે છે એ કયો ને.
કેમ? એટલે કેમ કામ નથી કરતા એ?
એ તો ભાભીને જ ખબર શું કામ કરે છે.
શું થયું છે?
હે?
કાલે આખા દિવસમાં કચરો કાઢી દીધો હતો, આટલું કામ કરે છે, આટલી કામઢી છે મારી બાઈ.
હા,
હા,
તો આણે તો કોઈ દી મને ન કીધું.
સાચું કહું ને તો એમાં કહેવા જેવું કાંઈ હતું નહીં, પણ વાત.
હા
અત્યારે તમે એને બહાર વાળવા માટે મોકલી હતી.
હમ
હા, સાવરણો હાથમાં હતો
હમ
હા,
અને આ દામિની છે ને મહારાણીની જેમ આ ખાટલા ઉપર લોટ્યા હતા.
હમ
લે બહુ
સાચું કહું ને તો આ દામિનીનો આજ વાંધો, સરખું એકે કામ કરતી નથી અને આળસ આળસ, માણસને આળસ કંઈક હોય પણ લિમિટમાં હોય.
પણ તારે જ ભૂલ છે આ.
મારે શું ભૂલ છે આમાં?
આયા એ ઘરે આવ્યા ને તો એને હારે આમ પ્રેમથી બધું વર્તન કરાય અને બધું શીખવાડાય. હજી નવા નવા આવ્યા હોય એટલે કદાચ એવું કરતા હોય. આમાં તારે
એને શીખવું તો શીખવું, હે હે એ શીખવાડે છે ભાભી, પણ એને શીખવું જ નથી તો શું કરે બિચારા. અને બીજી વાત, આ છેલ્લા 3 દિવસથી કહું છું કે શનિવાર આવે ને એ પહેલા તું મારા શર્ટની ઇસ્ત્રી કરી દેજે, જેથી કરીને આ શર્ટ મારે શનિવારે પહેરીને જવાનો છે.
હા,
તે પણ આજ શનિવાર છે.
તોય નથી કરી દીધી.
લાવો હવે.
તમને ખબર નહીં હોય પણ મારા ભાભીને ખબર છે. ભાભી, મારી પાસે કેટલા આવા શર્ટ હતા?
બધા શર્ટને મેં જ ઇસ્ત્રી કરી છે.
અરે એમ નથી કહેતો, મારી પાસે છે ને વ્હાઈટ શર્ટ 3 હતા.
ત્રણ.
હા, 3 શર્ટ વ્હાઈટ હતા, જેથી કરીને કોઈ વાર ઇસ્ત્રી ના થઈ હોય, ધોવાણો ન હોય ને તો બીજો શર્ટ પહેરી જવાય.
હમ હમ હમ
તો મારી સાથે શું બન્યું ખબર છે?
શું?
હા, મારી વાલી પત્ની દામિની એક શર્ટ છે ને ઇસ્ત્રી કરતા બાળી નાખ્યો, બીજો શર્ટ કપડાં ધોતા ફાડી નાખ્યો, અને ત્રીજો શર્ટ આપણે વોશિંગ મશીન છે એમાં બીજા કપડાની હારે નાખી દીધો.
લે
કલર બેસી ગયો છે વ્હાઈટ શર્ટમાં.
લે, બહુ કરે.
એટલે વધ્યો શું? આ. અને આમાં પણ ઇસ્ત્રી નથી મારી.
એ તમે ઘરે ધ્યાન રાખજો, બેયને કહું છું.
પણ મને શું કરવા?
મારે એને તો કઈ મોઢે ન કહેવાય.
દેવાંગભાઈને પૂછો, મારો કઈ વાંક છે આમાં? હું ધ્યાન આપું છું કે નહીં કામમાં?
હા ભાઈ, ભાભીનો કાંઈ વાંક નથી.
તો
અને આ મારી વાલી પત્ની મને શું કે ખબર છે?
હા,
આ એક કામ કરતા હોય તો 365 દિવસ રોજ એક એક શર્ટ લઈ લેવાનો અને રોજ છે ને નવો પહેરીને વયું જવાનું.
પણ આપણે કઈ ઘરે ઝાડ તો નથી પૈસાનું ન કરાય.
એને મિલું નથી હાલતી શર્ટની, એને કી દુકાનું આપણે બાપાને ત્યાં સમજ્યા.
હા,
અને સાચું કહું ને તો તમારે દામિનીને બે શબ્દો કહેવાય, સાવ આવી રીતના સહન ન કરી લેવાય બધું.
બે શબ્દો
આ તો ઠીક છે આપણે ઘર ઘરના છીએ, કાલ સવારે કોઈક મહેમાન આવ્યું હોય, પાડોશી પાડોશીને ખબર પડે તો કેવી વાતો થાય.
તઈ તારે તઈ છે ને તારે જ બધું સંભાળવાનું છે, ધ્યાન રાખજે. હું એને કાંઈ નહીં કહું, તને જ કહી.
બધા દોષના ટોપલા મારી ઉપર નાખી દો એમ કરો.
પણ મોટી હોય ને એને કહેવાનું હોય.
પણ વાંક હોય તો કહેવાનું હોય ને ભાઈ. તમે શું લાગી પડ્યા?
હા,
જેનો વાંક છે એને કહે છે તો સુધરતી નથી, અને જેનો વાંક નથી એને તમે કયો છો.
હું વાત હજી નવા નવા લગ્ન થયા છે એટલે આમ હોય એલા ભાઈ.
હું નવા નવા લગ્ન થયા છે, કમસે કમ એટલી ખબર તો પડવી જોઈએ ને કે ઘરના નાના મોટા કામ તો કરવા જ જોઈએ ને. બીજું ન કરે તો કાંઈ નહીં, મારા શર્ટને ઇસ્ત્રી નથી મારી દેતી, મારું એક એક કામ કરી નથી દેતી.
સાચી વાત છે સાગરભાઈની. હા, કામ કરવા બાબતે છે ને આપણા ઘરમાં રોજ બબાલ થાય છે, કારણ કે દામિનીને કોઈ કામ આપો એ કાંઈ સરખું કરે નહીં અને બસ નકરી આળસ અને કંટાળો આવે છે. ભાભી પછી કરી લઈશ.
એ તો એનું તો રોજનું થયું છે, એ મૂકો. મને જેમ બને ને એમ જલ્દીથી જલ્દી ઇસ્ત્રી
આને હા,
હા હા
કરી આપો, જેથી કરીને મારે ઓફિસે ટાઈમે પહોંચવું.
જા જલ્દી.
હા, હું હા.
હા, અને મારે મોડું થઈ ગયું છે, હું જાઉં હો.
એક તો મોડું થઈ જ ગયું છે. સારું, જાઓ.
હા.
ક્યાં હશે દામિની? દામિની, અહીંયા વાસણ પડ્યા છે પ્લેટફોર્મ ઉપર અને તું ફોન રમે છે.
કેમ, અહીંયા વાસણ પડ્યા હોય તો ફોન ના જોઈ શકાય?
અરે પણ ચડાવી તો દેવાય ને વાસણ.
હા, ચડાવી દો.
તને કીધું હતું મેં કે વાસણ ચડાવી દેવાય.
તો મેં તમને કહ્યું. શું તમે પણ? હા, શું કામ છે? ફટાફટ બોલો.
એક વાત પૂછું?
નહીં.
હા, દેવાંગના શર્ટને ઇસ્ત્રી કેમ નથી કરી? છેલ્લા 3 દિવસથી કહેતા હતા બચારા દેવાંગભાઈ.
હા, દેવાંગ પણ આખા ગામમાં ઢીંઢેરો પીટી દીધો. હા, નથી કરી મેં, મને કંટાળો આવતો હતો.
અરે
એમને પહેરવું હશે ને તો બાર ઇસ્ત્રી કરાઈ આવે, અને મારા હાથે ઇસ્ત્રી કરાવી હોય તો પછી કરી દઈશ.
પછી ક્યારે? હજુ હા, તું છેલ્લા 3 દિવસથી તો બચારાને આજ કરું કાલે કરી દઉં આમ આવી રીતના લબડાવે છે અને આજે છેવટે કરી દીધી છે મેં.
તમને બહુ દયા આવે છે ભાભી?
હા, મેં મારી દયાની ફરજ પૂરી કરી દીધી છે. પણ હું શું કહું છું, મને તો એ નથી સમજાતું કે તને કામ કરવામાં આટલો બધી આળસ છે.
હું કહું ને એ સાંભળો. તમે શર્ટની ઇસ્ત્રી કરી દીધી, that's it, વાત ત્યાં પતી ગઈ. એટલી બધી શું કામ કહેજો છો વાતને?
વાત શું જાવ?
ચલો જાઓ હવે.
હું તારી પાસે ઇમ્પોર્ટન્ટ વાત કરવા આવી છું કે તને આ કામ કરવાની આટલી બધી આળસ કેમ ચડે છે, મને એ નથી સમજાતું. હા, અમે લોકો છીએ 6 વાગ્યાના કન્ટિન્યુ કામ કરીએ તો રાતના 12 વાગ્યા સુધી, જ્યાં સુધી સૂઈએ નહીં ને ત્યાં સુધી શાંતિ નથી થતી જીવને. અને આમ કામ પડ્યું હોય ને કામ, ત્યાં તો આમ ચીડચીડાપણું થાય.
તો કરી નાખવું જોઈએ ને. મારી આશા શું કામ રહો છો? આ તમને કામ કરવાની એટલી બધી ધગસ છે, આ ચીડચીડિયા જેવું લાગે છે કામ પડ્યું હોય તો કરી નખાય, બીજાની રાહે ના બેસાય. આ કહેવાય છે ને, આ હૈયું બાળવું એના કરતા હાથ બાળવા સારા. તો જાઓ.
સાચું કહું ને તો હું બીજાની રાહે ક્યારેય નથી બેસતી. મને મારાથી જેટલું કામ થાય છે ને એટલું હું કરી દઉં છું. પણ જો દામિની, આ આટલી બધી આળસ શરીરમાં નહીં સારી. અને આમ પણ આપણા ઘરમાં ક્યાં જાજુ કામ હોય છે? તો
એટલે હવે તમે મને કહેશો કે મારે શું કરવું ને શું નહીં?
માન કે તું અત્યારે ફોન.
મારે કંઈ નથી માનવું. આ બધી જ્ઞાની વાતો છે ને તમારી પાસે રાખો. મને ખબર પડે છે કે મારે શું કરવું ને શું નહીં. તો પ્લીઝ તમે મારો વહીવટ કરવાનું રહેવા દો. હમ.
દામિની, જો તને ખબર પડતી હોત ને તો અત્યારે વાસણ એમનેમ પડ્યા હતા અને તું ફોન જોતી હતી. એક મસ્ત આઈડિયા આપું તને, તું બધા જ કામ પતાવીને આરામથી ફોન જો ને, તને કોણ ના પાડવાનું છે? 1 કલાકનું કામ હોય તું ફોન જોતા જોતા કામ કરે ને તો 10 કલાક થાય એમાં. એની કરતાં કામ પતાવીને પછી નિરાતે ફોન જોતો.
કંઈ કહેતા હતા?
સાચું કહું ને તો આ તારી સાથે વાત કરવી એટલે માથાનો ઘા થાય છે મને.
નહીં જ કરવાની ને. હું તો કહું જ છું કે મારી સાથે વાત નહીં કરવાની. અને એમ પણ મને ખાલી કામ કરવાનો નહીં, મને તો બોલવાનો કંટાળો આવે છે. તો પણ ક્યાં જાઉં? હવે તમે આ લેક્ચર આપવાનું ચાલુ કર્યું છે તો તમને જવાબ તો આપવા જ પડશે.
છું લેક્ચર નથી આપતી, આપણા સારા માટે કહું છું હું તને. હા, કાલ સવારે આપણા ઘરમાં કોઈક પાંચ મહેમાનો આવ્યા અને તારું આવું વર્તન જોવે તો કેવું લાગે એ લોકોને? કેવું ઓકવર્ડ ફીલ થાય કે આમના ઘરમાં બબ્બે હોવું છે છતાંય આવું ગોબરું ગોબરું ઘર રાખતા હશે.
પાંચ મહેમાનને બોલાવવાના જ નહીં, અને પાંચ મહેમાન હોય તો ત્યારે મને નહીં બોલાવવાની, કાં મહેમાનને નહીં બોલાવવાના અને કાં મને નહીં બોલાવવાની.
વાહ, મહેમાન કંઈ કહીને ના આવે કે અમે લોકો આવીએ છીએ. હા, ગમે ત્યારે ઓચિંતાનું કોઈ પણ વ્યક્તિ આવી શકે આપણા ઘરમાં, તો ના ન પાડી શકાય આપણે.
કાંઈ વાંધો નહીં, ભલે ને આવી જતા. એ આવી જાય ત્યારે રૂમની બહાર જ નહીં નીકળું. તમારા કહેવા પ્રમાણે મને તો બહુ આળસ આવે છે, તો મને તો એમની સામે આવવું એ નહીં ગમે.
સાચું કહું ને તો તને કામ કરવામાં તો આળસ છે, પણ આ તને સીધા મોઢે વાત કરતાય નથી આવડતું. મને તો એ નથી સમજાતું કે તારી મમ્મીએ તને શું સંસ્કાર આપ્યા છે.
બસ, હા, બહુ થયું. ક્યારની સાંભળું છું, તમે તો મારા મા પર પહોંચી ગયા. તમને સંસ્કાર આપ્યા છે ને તો કરો ને ઘરના કામ. મને સલાહ શિખામણ ના આપો. તમારી લવારી પૂરી થઈ ગઈ હોય ને તો જઈ શકો છો.
મોટી છું તારથી, વ્યવસ્થિત વાત કરતા શીખ.
તો નહીં આવડે મને, શું કરી લેશો?
વાહ, સારું કહેવાય. હા, એક તો આ ઘરમાં રહેવું છે, કામ નથી કરવાને દાદાગીરી કરવી છે.
કરવી છે. તમારે જેને જેને કેવું હોય ને એને કહી દેજો. મમ્મીને કેવું હોય તો મમ્મીને કહી દેજો, આ તમારા દેરને કેવું હોય તો તમારા દેરને કહી દેજો, અને મારા જેઠને કેવું હોય ને તો એને પણ કહી દેજો.
મારે કોઈને કંઈ નથી કહેવું. હું તો તારા સારા માટે કહેતી હતી કે કાલ સવારે તારી સમાજમાં ખરાબ વાતો ન થાય, અને થાય ને તો પણ છાંટા તો અમને લોકોને જ ઉઠશે ને, એટલા માટે કહેતી હતી. પણ હવે છોડ ને, આ તારા મોઢે વળગવાનો કોઈ મતલબ જ નથી.
યુઝ રેઇનકોટ, છત્રી આવે છે. આ એનાથી, આ તમે જે કહ્યું ને કે કીચડ અમારા પર ઉછળશે, તો એનાથી બચવા માટે તમે રેનકોટ પહેરી લેજો, છત્રીનો ઉપયોગ કરજો.
હા, તમે ગમે તેવું કરો ને, પણ તમારા કર્મો સાથે સારા કર્મો કર્યા હોય ને તો જ સારું થાય.
એક વાત નથી સમજાતી, મારા કર્મો, મારા ખરાબ કર્મો મારે જોવાનું, તમને શું છે? પંચાત.
દીકરીઓ પણ છે સમાન, દીકરીઓ પણ છે સમાન અધિકારને પાત્ર.
બસ, તમે છે ને આ ચોપડિયું જ્ઞાન જ લયા કરો. આ ઘરમાં હું હાલે છે, હું નથી હાલતું, એ તો તમારે જોવાનું જ નહીં.
એટલે એમાં પણ મારે શું જોવાનું હોય? ઘરમાં બધો વહીવટ તું કરશો એ બધું તારે જોવાનું હોય. પૈસા ખૂટે તો મને કહેવાનું હોય, એ બધું મારે જોવાનું હોય.
ખબર છે ઘરમાં શું ચાલી રહ્યું છે? ખબર છે તમને?
શું થયું કેને હવે?
થોડુંક ઘણું ધ્યાન આપતા હોય તો સારું લાગે. આ દામિની વહુ હેતલ સાથે ઝઘડો કરે છે અને હેતલ વહુ દામિની વહુ સાથે, બંને વહુઓ એટલી બધી માથાકૂટ કરે છે ને કે સમજાતું નથી મને.
અરે પણ માથાકૂટ કરે પણ કંઈક કારણ તો હશે ને, કઈ બાબતે માથાકૂટ કરે છે? કાંઈ કપડાં લેવામાં બેને કપડાં હરખા છે, ઘરેણાં હરખા છે અને વાપરવાય આપણે બધી રીતે છૂટી છે, તો પછી માથાકૂટ કઈ વાત નહીં થાય?
કામને લઈને, હા, કામને લઈને બે વહુઓ વચ્ચે મહાભારત થાય છે રોજ. એવા એવા ઝઘડા કરે છે ને કે આપણે જોઈ પણ ન શકીએ. બંને જણ પેલી વાંદરા અને બિલાડા જેવા ઝઘડે છે. બંને જણ વાંદરીઓ ઝઘડતી હોય ને એમ એમ લાગે કે બંને એકબીજાના દુશ્મન છે. સમજાવે છે પણ સમજતી નથી. બેમાંથી એકને પણ સમજવું નથી. પોત પોતાની મનમાની કરવી છે બંનેવે.
અરે પણ એ જો કામ બાબતે ઝઘડો કરતી હોય ને તો હેતલને ને દામિનીને બેને તારે કહેવાય, તમે થોડુંક કામ કરો, થોડુંક તમે કરો, બે અડધું અડધું કરે અને પછી વધે ને એવું લાગે તો એ તારે કરીને ખાય, એમાં કાંઈ તું પાતળે નહીં પડી જાય. પણ કાંઈ ઘરમાં થોડા ઝઘડા થવા દેવાય કામ હાટું.
એ મને ખબર છે કે ઝઘડા ન થવા દેવાય, પણ શું કરું? હા હા, બંને વહુઓમાંથી એકે વહુ સમજવી તો જોઈએ ને. બંને પોતાની મનમાની કરવી છે, બંને પોતાનું ચલાવવું છે કે હું સાચી, હું સાચી. અને ખાસ વાત, હેતલ વહુનું તો મને ખબર છે કે પરણીને આવે ને ત્યારથી કામની બાબતમાં ક્યારેય એમને કોઈ રકઝક કરી જ નથી. પણ દામિની વહુ આવ્યા ને ત્યારથી રોજ મગજમારી. કેમ કે દામિની વહુ આળસુની પીર છે, આળસ એટલી ભરેલી છે, કોઈ પણ કામ સોંપે તો કામ કરવું જ નથી. હવે મારે તો કોઈનો પક્ષ ના લેવાય. બંને વહુઓ ઝઘડે અને કોઈને કહેવા જઈએ તો માઠું લાગી જાય.
જો આ કામ બાબતના તું ઝઘડા કહેશો ને એ લગભગ ઘરે ઘરે બધે હોય, પણ એમાં શું થાય, કામ માટે જે ઝઘડા થતા હોય ને એ આપણે છે ને કામની વહેંચણી કરી દેવાની. એવું લાગે ને તો એક નોકરાણી રાખી દે ને, એટલે કાંઈ માથાકૂટ જ નહીં.
એક વાત કહું, લાગે છે તમને કે ઘરમાં કામવાળી રાખવાથી આ ઝઘડાનો અંત આવે? જો એવો અંત આવતો હોત ને તો એક નહીં ને બે કામવાળી રાખી લઉં, પણ સમજવું જોઈએ ને. હા, તો તે આ કામ કેમ કર્યું? અરે મને આ કામ કરવાનું આવડતું જ નથી. અને ખાસ કરીને વાત તો દામિની વહુની. હા, હેતલ વહુ કંઈ કામ કરતા હોય અને એમને કંઈ કામ સોંપ્યું હોય તો કામ કરવું જ નથી. ઘડીકમાં માથું દુખે, ઘડીકમાં પેટ દુખે, ઘડીકમાં એમના ટાંટિયા દુખે, રોજ કંઈક ને કંઈક બીમારી. અરે કામ ન કરવાના માણસ પાસે બહાના હોય, પણ સાવ આવા?
જો ભલે એની જે કરે એ, આમે એ નાની છે સમજ્યા, અને બાપ વગરની દીકરી છે, અને હેતલને તો બા અને બાપુજી બે છે, એટલે આપણે છે ને એટલું બધું નહીં કહેવાનું. હા, કહેવાનું ખરું દામિનીને, પણ એટલું બધું નહીં કહેવાનું કે એને બિચારીને દુઃખ થાય. આમે એ આ ઘરની નાની વહુ છે, એટલે એ આપણે દીકરી સમાન જ કહેવાય. આપણે દીકરી હોય તો આપણે કેમ એને લાડકોડ લડાવી, બસ એવી રીતે આને રાખવાની હોય. તું દામિની નહીં કે નહીં કહેતી અને કંઈ હેતલ નહીં કહેતી, પ્રેમથી સમજાવજે, એટલે એ વાત એની સમજાય જાય ને, મનથી સમજાય ને એટલે માણસ સુધરી જાય.
બરાબર છે, મનથી સમજાઈ જાય તો માણસ સુધરી જાય, પણ માણસને સુધરવા માટે એના જેવું થવું તો પડે. આને તો સુધરવું જ નથી. તમે જુઓ તો ખરા, ધારો કે હું પણ કોઈ કામ કહું ને તો કહેશે કે હા હા કરી લઈશ, પણ કરતી નથી. અરે માણસ આળસથી આટલું બધું ભરેલું હોઈ શકે ને એ મેં પહેલી વાર જોયું.
જો આળસ જ છે, સમજાય એનામાં. હવે આળસ એવી કંઈ કોઈ રોગ તો નથી કે હાલો ભાઈ આપણે આળસ આપણે બહુ આવે છે તો આપણે દવાખાને જાવી અને એની કંઈક દવા કરાવી. આળસ છે ને એક માણસે ઉપજાવેલી એક શું કહેવાય ને બીમારી ન કહેવાય, માણસે ઉપજાવેલું એક આ મગજમાં એને એક જડતા કરી ગઈ છે કે મારે આ કામ નથી કરવું, નથી કરવું. એટલે માણસ જ્યારે મનથી જ એમ કે નહીં મારે આ કરવું છે તો આળસ આપમેળે દૂર થઈ જાય અને એ સુધારો આવવાનો જ છે દામિનીમાં, આજ નહીં તો કાલ. મતલબમાં ધીરજ આપણે રાખવી પડશે.
પણ ત્યાં સુધી આ ઘરમાં ઝઘડા થાય તેનું શું? હા, આ બંને વહુઓ ઝઘડી ઝઘડીને માથાકૂટ રોજ કરે છે મારી સામે, એનું શું? મારે કોને કહેવા જવાનું? તમે સમજો છો કોઈ વાતને? અરે હું સમજાવી સમજાવીને થાકી ગઈ, પણ બેમાંથી એકેય સુધરવાનું નામ નથી લેતી. પણ આજે મારે દામિની વહુ સાથે વાત કરવી જ પડશે, એમને સમજાવવા જ પડશે કે આવી મગજમારી નહીં ચાલે, થોડું ઘણું તો કામ કરવું જ પડે, આ સાસરું છે એમનું.
આજે સાસરું હોય તો શું થઈ ગયું હવે, તો પછી આપણે શું ફરક શું આપણામાં એમ?
અરે બાબા, તમે શાંતિ રાખો, મારે કઈ રીતે હેન્ડલ કરવું ને એ મને આવડે છે.
હા પણ બહુ તું ગુસ્સાથી નહીં કહેતી હોય ને.
શું કરો છો તમે?
ફિલહાલ તો કંઈ નથી કરતી મમ્મી.
હા, ટાઈમ પાસ નહીં? હા, આખો દિવસ મોબાઈલ વાપરી, હા, આખો દિવસ મોબાઈલ વાપરી વાપરીને કંટાળી નથી જતા?
બહુ કંટાળો આવે, પણ શું કરું, કંટાળો આવે ને કંટાળો દૂર કરવા માટે તો ફોન લો, પણ ફોન વાપરીને કંટાળો જ આવે.
લો બોલો, આમ થાય એમ ને? તો હું શું કહું છું, આ ટીપોય પર છેલ્લા અડધા કલાકથી ચા પડી છે, જે તમે જ બનાવીને મૂકી હતી, બરાબર?
હા, જુઓ ને, ત્યાં બનાવીને મૂકી તો ખરી, પણ પછી મને થયું કે નથી પીવી, મને કંટાળો આવી ગયો, મને આળસ આવતી હતી કે હવે અત્યારે ક્યાં ચા પીવી.
તમને એવું નથી લાગતું કે આ આળસ,
એમાં તો વાત સાંભળો, મને આળસ આવતી હતી, કંટાળો આવતો હતો ને એટલે ચા બનાવી હતી, પણ પછી એ ચા બનાવ્યા પછી એ ચા જ પીવાનો મને કંટાળો આવતો હતો.
આ મજાકની વાત લાગે છે? હા, આળસ, તમારામાં કેટલી આળસ ભરેલી છે, તમને શરમ નથી આવતી? હા, તમે વારે ઘડીએ એકની એક વાત તમને કહીએ છીએ, તમે સુધરવાનું નામ નથી લેતા. હા, હેતલ વહુને કોઈ કામ નથી કરાવતા, તમારે કોઈ કામ કરવું નથી, તમે જે કામ કરો છો એમાં તમારે માત્ર ને માત્ર આળસ, ખાલી મોબાઈલ ચલાવવામાં તમને આળસ નથી આવતી, બસ.
આવે છે ને મને તો જો કોઈ એમ કહે ને કે તારો ફોન યુઝ કરવા માટે આપણે એક જણને રાખીશું, એ આવી રીતે સ્ક્રોલ કર્યા કરે અને હું જેમ કહું એમ કર્યા કરે, તો તો મને બહુ જ ગમે.
દામિની વહુ, થોડું સમજીને અને વિચારીને આગળ ચાલો ને તો વધારે સારું. કારણ કે જો આ ઘર તમારું સાસરું છે. માન્યું કે અમે કે તમારા સાસુ સસરા હોવાનો ધાક ધમકી કે ધાક નહીં જમાવી, પણ 100%ની વાત, તમારી જેઠાણી છે, જેઠ છે, તમારો વર છે, આ બધાની જવાબદારી છે તમારી પર. તો તમે કામ નહીં કરો તો કેમ ચાલશે? આ હેતલ વહુ આખા ઘરના ઢસરડા કરે. તમને કોઈ કામ સોંપે તો તમને કંટાળો આવે, આળસ આવે, તમારે કોઈ જ કામમાં રસ નથી, તો તમે કરવા શું માંગો છો?
આરામ. મમ્મી, જો આ બધાના કામ કરવાનો મેં કંઈ ઠેકો થોડી લઈ રાખ્યો છે કે બધાના કામ હું કરું, બધાની જવાબદારીઓ માથે હું લઉં? હવે મારાથી મારું કામ થઈ જાય ને તો એ બહુ મોટી વાત કહેવાય. આ તમને ખબર છે, મારા બા એ તો છે ને, હું સવારે ઉઠીને ખાલી નાહી લઉં ને તોય ખુશ થઈ જતા હતા કે ચલો નાહી તો લીધું આને, બાકી તો એમને એમ પાડાની જેમ પડી રહેત.
તમને એમ લાગતું હશે કે તમે આ જે બધી વાત કરી રહ્યા છો એનો કોઈ મર્મ છે? જરાય નહીં. હા, જરા સુધરી જાઓ, નહીં તો કોઈક દિવસ એવું થશે કે તમે કોઈ બાજુના નહીં રહો. હા, આખો દિવસ સોશિયલ મીડિયા પર રહેવું, ફોન મચેડવો, આવી રીતે ફ્રેન્ડો સાથે વાતો કરવી એ નવરાશની પળમાં કરાય. એ સિવાય પણ ઘરમાં બીજા ઘણા કામ હોય છે, જેમ કે રસોઈમાં મદદ કરવી, પછી આ નાના મોટા ઘરના કામ કરવા, બહારના ધક્કા ફેરા ખાવા, આ બધું કામ આપણી જવાબદારીમાં આવે છે. અને જો આપણે ન કરી શકીએ તો પછી કોઈ મતલબ જ નથી.
મમ્મી, સાચી વાત કરું ને તો મને તો લાગે છે કે મને છે ને એક બીમારી થઈ ગઈ છે.
બીમારી? તમને કોઈ બીમારી નથી થઈ, પણ તમે કોઈકને બીમાર પાડો ને એમાંના તો છો જ.
વાત તો સાંભળો, બીમારી એવી થઈ ગઈ છે કે સવારે ઉઠું ને એટલે મને એમ થાય કે આજે તો છે ને બધા જ કામ કરી જ નાખું, પણ પછી જેવું કામ હાથમાં લઉં ને એવો મને કંટાળો આવી જાય, આળસ આવી જાય અને પછી હું એ કામ ના કરું અને પછી ત્યાં ને ત્યાં બેસી જાઉં.
મને લાગે છે કે તમને આ ઘરની કે ઘરના વ્યક્તિની નહીં પણ સારા ડૉક્ટરની જરૂર છે. નહીં, તમને ડૉક્ટર પાસે લઈ જઈએ, તમારો ઈલાજ કરાવીએ. હવે માનસિક રોગી વ્યક્તિને તો ઘરમાં ન રખાય.
એ મમ્મી, હું પાગલ નથી.
પાગલ નથી, પણ આ લક્ષણ તો પાગલના જ છે. આળસ આવવી, કંટાળો આવવો, કામ કરવું ન ગમવું, કામ જોઈને પહેલાં એમ થાય કે હું કામ કરું, પણ જેવું કામ દેખાઈ જાય એમ કામ કરવાની ઈચ્છા ન થવી, આ બધા લક્ષણ એક સારા માણસના તો નથી જ. જે ગાંડું, પાગલ, અર્ધ મગજનું હોય ને એના છે. અને મને એવું લાગે છે કે તમારામાં એ લક્ષણ છે.
મમ્મી, તમે તો મને ડરાવી રહ્યા છો.
ડરાવી નથી રહી હું.
હું કામ નથી કરતી એટલે મને એવું લાગે છે કે હું આળસુ છું, પણ ગાંડી છું, પાગલ છું.
ગાંડી અને પાગલ આ તો થોડું નીચલા લેવલનું કીધું. ઉપરના લેવલનું જો કહેવા જાઓ ને તો પાગલોના સરદાર જેવું બિહેવિયર છે તમારું. એટલે મને એવું લાગે છે કે કદાચ સારા માનસિક ડૉક્ટરને બતાવીએ, હા, એ તમારી ચિકિત્સા કરે અને ત્યારબાદ કંઈક નિરાકરણ આવે તો ખબર પડે કે તમને ઘરમાં રાખવા જેવા છે કે મેન્ટલ હોસ્પિટલમાં.
નહીં મમ્મી, જુઓ, મારામાં કોઈ રોગ આવે ને તો પણ હું ગાંડી સાબિત થઈ જાવ ને તો મને ઘરની બહાર નહીં કાઢી મૂકતા, મને ઘરમાં જ રાખજો.